અંકલેશ્વરના મહાવીર ટર્નિંગ પર આવેલ સિગ્નેચર ગેલેરિયા શોપિંગ સેન્ટરમાં ગત 14મી ફેબ્રુઆરીના રોજ સાંજે બે યુવાનોને ટોળા દ્વારા માર મરાતો હોવાનો વિડીયો વાયરલ થયો હતો. ત્યારે ફરી એકવાર આ જ કોમ્પ્લેક્સમાં મારામારીનો વધુ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં બે યુવાનો મળી અન્ય એક યુવાનને માર મારી રહ્યા છે. છૂટા હાથની મારામારીમાં કેટલાક અન્ય યુવાનો પણ આસપાસ નજરે પડી રહ્યા છે. ત્યારે સિગ્નેચર ગેલેરિયા કોમ્પ્લેક્સ અસામાજિક તત્વોનો અડ્ડો બનતું જતું હોવું એવું લાગી રહ્યું છે. અસામાજિક તત્વોમાં જાણે પોલીસનો ખોફ જ નથી રહ્યો તેમ જાહેરમાં મારામારી કરી રહ્યા છે, જેના કારણે સામાન્ય લોકો અસલામતીનો અનુભવ કરે છે. ત્યારે આવા તત્વો સામે પોલીસ કડકમાં કડક કાર્યવાહી કરે એવી માંગ ઉઠી છે. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ થયેલી મારામારીના બનાવમાં બી ડિવિઝન પોલીસે કુલ 4 સગીર સહિત 7 આરોપીઓની ધરપકડ કરી હતી.